વડોદરા શહેરમાં માથાભારે તત્વોએ આતંક મચાવ્યો છે. કરોડિયા રોડ સાઈનાથ સોસાયટી નજીક એક દુકાનમાં માથાભારે તત્વોએ દુકાનદારને દંડા વડે માર માર્યો તેમજ દુકાનમાં પણ તોડફોડ કરી છે, જેના સીસીટીવી ફૂટેજ સામે આવ્યા.
વડોદરા શહેરમાં માથાભારે તત્વોએ આતંક મચાવ્યો છે. કરોડિયા રોડ સાઈનાથ સોસાયટી નજીક માથાભારે તત્વો દ્વારા એક દુકાનદારને દંડા વડે માર મારવામાં આવ્યો છે. સાથે દુકાનમાં પણ તોડફોડ કરવામાં આવી છે. આ ઘટનામાં દુકાનદાર ઈજાગ્રસ્ત થયો છે. દુકાનદારે પોલીસ ફરિયાદ નોંધાવતા પોલીસે ગુનો નોંધી તપાસ હાથ ધરી છે. ત્યારે શહેરના કરોડિયા રોડ સાઈનાથ સોસાયટી નજીક માથાભારે તત્વો દ્વારા લોકોને બાનમાં લેવાનો પ્રયાસ કરવામાં આવ્યો હતો. વિસ્તારમાં માથાભારે તત્વોએ દબદબો જમાવવા માટે એક દુકાનદારને ફટકાર્યો હતો. દુકાનદારને દંડા વડે માર મારવામાં આવતા દુકાનદાર ઈજાગ્રસ્ત થયો છે. બેફામ તત્વોએ આડેધડ દંડા ફટકારી દુકાનમાં પણ ભારે નુકસાન પહોંચાડ્યું છે. સમગ્ર બનાવ આ મામલે દુકાનદાર દ્વારા ફરિયાદ નોંધાવવા જતા ફરિયાદી પાસે ઘટનાના સીસીટીવી ફૂટેજ હોવા છતાં પણ પોલીસે ફરિયાદ ન લીધીનો હોવાનો પણ આક્ષેપ કરવામાં આવ્યો છે.